તો ગોપાલભાઈના હસ્તક હું તમને આજે અટાણ સુધીમાં કહી દઉં છું કે અટાણે તમે કોઈ પણ એરિયામાં હાલો, રોડ રસ્તાના કામ ચાલુ છે. છ મહિનામાં તમે જીતાણા છો, તમે શું કામ કર્યું એ દર્શાવો તો અમે તમારા ભેગા છીએ.
Gopal Italia ને અહીંના સ્થાનિક લોકોએ જીતાડ્યા છે તેવી વાત કરવામાં આવી છે. પણ Visavadarની અંદર છેલ્લા છ મહિનાની અંદર શું કામો થયા તેનો પણ તેને સોશિયલ મીડિયા મારફતથી જવાબ આપવો જોઈએ. સમાચારોમાં આગળ વાત કરીએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ Italiaને લઈ. Gopal Italiaનો Visavadarની અંદર એ વિરોધ જોવા મળી રહ્યો છે. આમ તો છ મહિના થયા gopal italia ધારાસભ્ય બન્યા બાદ અનેકો વખત ચર્ચાઓમાં રહેતા હોય છે. ત્યારબાદ હવે ફરીથી સમાચાર એ Visavadarથી કે Visavadarમાં Gopal Italiaનો વિરોધ જોવા મળી રહ્યો છે. ભેસાણના સ્થાનિકે ઇટાલિયાનો વિરોધ કર્યો છે. Gopal Italiaને અહીંના સ્થાનિક લોકોએ જીતાડ્યા છે તેવી વાત કરવામાં આવી છે. ભાજપ સામે વિરોધ હતો એટલે Gopal Italiaને જીતાડ્યા છે તેવી પણ વાત નાગરિકે કરી. સાથે જ Visavadarમાં રોડ રસ્તાના કામો ચાલુ છે પણ છ મહિનામાં ઇટાલિયા થકી કોઈ કામ થયું નથી તેવી વાત પણ એ નાગરિક દ્વારા કરવામાં આવી છે. આજે gopal italia ધારાસભ્ય બન્યા ત્યારબાદ અલગ અલગ વિસ્તારનો જે પ્રવાસ કરી રહ્યા છે, પણ તે જે વિસ્તારમાંથી જીત્યા છે visavadar વિધાનસભા ક્ષેત્રની અંદરથી જ હવે તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે અલગ અલગ રીતના તેઓ કાર્યક્રમોમાં હાજરી આપે છે, પણ Visavadarની અંદર છેલ્લા છ મહિનાની અંદર શું કામો થયા તેનો પણ તેને સોશિયલ મીડિયા મારફતથી જવાબ આપવો જોઈએ. આવી વાત કરતા એક નાગરિકે શું કહ્યું આવો તે પણ જોઈએ.
આજે ભેસાણ visavadar જ્યારે અમારે ચૂંટણી આવી એમાં કિરીટભાઈ પટેલ ધારાસભાની ચૂંટણી લડ્યા હતા, એમાં ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા. એટલે એમાં આપણો ભેસાણ visavadar એમાં એવું છે કે ગોપાલભાઈ Italiaને આપણે જીતાડ્યા. જે તે વખતે બીજેપીમાંથી થોડો ઓહાપો હતો, ઓહાપાના હિસાબે ગોપાલભાઈ Italiaને જીતાડ્યા આપણે. ભલે જીતાડ્યા એ કંઈ વાંધો નથી. ખરેખર હું તો એમ કહું છું કે તમે કોઈ પણ એરિયામાં રહેજો, ક્યાંય તમે ચૂંટણી ફોર્મ ન ભરી શકો, ભલે આપણે ભરી ન હકી પણ તમને જીતાડી હોતી હગે એમ. એવો આ અમારો એક એરિયો એવો છે ભેસાણ visavadar, ક્યાંય ગમે એને જીતાડી અમે હગી છીએ, પણ અમે અત્યાર સુધીમાં સીધી લીટીમાં હેલા નથી. હવે ગોપાલભાઈ જીતાશે તો ગોપાલભાઈના હસ્તક હું તમને આજે અટાણ સુધીમાં કહી દઉં છું કે અટાણે તમે કોઈ પણ એરિયામાં હાલો, રોડ રસ્તાના કામ ચાલુ છે તમામ જગ્યાએ. આમ દેવકી સુધી હાલો કે આમ પીપરિયા સુધી હાલો, ગમે ત્યાં સુધી હાલો, અહીંથી ભેસાણથી રફાડી હાલો, ચુડા સુધી ચાલો, તો રોડના કામ ચાલુ. એટલે ભલે એ તો સરકારને એવું લાગ્યું એટલે આપને આપણી ઉપર રહેમદિલી છે કે એને આપને કામ આપ્યા છે, પણ એ કામ આપ્યા છે એ દરમિયાન મેં ગોપાલભાઈ હસ્તક મેં એના માણસને એવું કીધું કે ભાઈ આપણે ચાર છ મહિના થઈ ગયા છે, તો આપણે ગોપાલભાઈ હસ્તક કાંઈ પણ કામ આવ્યું? એટલે કે નહીં, ગોપાલભાઈ હસ્તક હજી કાંઈ કામ આવ્યું નથી. પછી રહી વાત બીજી, તમે જ્યારના છૂટા છો, હું તમામ આગેવાનોને કહું છું કે તમે ગમે ત્યારે ચૂંટણી જીતા છો, ચૂંટણી પૂરી થાય ત્યાં સુધીમાં તમે એવું કહો છો ફલાણા ભાઈ મુનાભાઈના દીકરાના લગ્નમાં મેં હાજરી આપી, ગોપાલભાઈની બા ઓફ થઈ ગયા ત્યાં મેં શ્રદ્ધાંજલિ આપી. પણ તમને એ શ્રદ્ધાંજલિ તો એ લગ્ન પ્રસંગમાં આવો, શ્રદ્ધાંજલિ આપવી એ ગૌણ બાબત છે, એ તો તમારો વ્યવહાર હોય ને તમે આવો. તમે કોઈ પણ નેતા જેટલા થઈ ગયા છો, ધારાસભ્ય થઈ ગયા છો, કોઈ પણ ને હું કહું છું, આજ પછી ક્યાંય પણ તમે એમ કહો કે હવે ફલાણા ભાઈની દીકરીના લગ્નમાં હાજરી આપી, તો એ હાજરી આપી તો એમાં અમારા અમારે તમારે શું લેવા દેવા? જે કામની વાત છે એ કરો, તમારાથી કાંઈ કામ થાય એમ છે? તમે કોઈ મરણ થઈ ગયું હોય, લગ્ન પ્રસંગ હોય, સાંડલો હોય, સુંદરી હોય, તો એમાં હાજરી આપો છો એ તમે ફેસબુકમાં મૂકોમાં, એમાં તમારે ને અમારે શું આ સમાજને કઈ લેવા દેવા? એ તો આપણે કોઈ પણ માણસ ઊંચી કક્ષાએ જાય એટલે આપને આમંત્રણ આપે કે તમે એમાં ન્યાય ગયો, તો એમાં તમે ત્યાં જઈને એમ કહો કે હું આજે ફલાણા Visavadarમાં જઈને મેં આ ફલાણા ભાઈની દીકરીને આશ્વાસન આપ્યું છે લગ્ન પ્રસંગમાં, તો એમાં ક્યાં નવી નવાઈ છે? મહેરબાની કરીને આ વસ્તુ મૂકી દો. લગ્ન પ્રસંગ, મરણ, આ બધે ઠેકાણેથી તમે આમાંથી બાકાત થઈ જાઓ.
હું લોકલ માણસ હોઉં, પણ મારે જ્યાં બેહવા જવું છે ત્યાં હું જઈ શકું છું, તો એમાં મારે ક્યાં ફેસબુકમાં મૂકવાની જરૂર છે કે આ ફલાણા ભાઈની બા ઓફ થઈ ગયા ત્યાં મારે હું આશ્વાસન આપવા ગયો, ફૂલ ચડાવ્યા, તો એ ક્યાં તમારે કરવાની જરૂર છે? તમે કામ શું કર્યું છે એ દર્શાવો. છ મહિનામાં તમે જીતાણા છો, તમે શું કામ કર્યું એ દર્શાવો, તો અમે તમારા ભેગા થઈ. ખોટી વાહ વાહ કરવામાં ગોપાલભાઈ હોય ઇટાલિયા કે માનની અન્ય કોઈ હોય ધારાસભ્યો, પણ તમે આમાંથી બાકાત થઈ જાઓ. મને આ એક વાંધો છે, આમાં કોઈને પેટમાં દુખતું હોય તો મને કોમેન્ટમાં ગાઈડ દીજો. હું કોઈના વિરોધ નથી કરતો, નથી ગોપાલભાઈ ઇટાલિયાનો કરતો, નથી કિરીટભાઈ પટેલનો કરતો, નથી માનની ગમેનો મુખ્યમંત્રીનો કરતો, પણ તમે આ વાહ વાહ કરો માં તમે એમ કહો છો ફલાણા ભાઈની બા ઓફ થઈ ગયા, હું ગયો તો એના દીકરાના લગ્ન પ્રસંગમાં હું ગયો તો, તો ભાઈ અહીંયા હું કામ તમે જાઓ? તમારે જાવું હોય તો જાઓ નહીં, એ કઈ એ અમારો વિકાસ નથી. તમે જ્યાં જાઓ છો એ અમારો વિકાસ નથી. કોઈના પ્રસંગમાં હાજરી દો છો તો એ અમારો વિકાસ તો નથી ને, આમ જનતાનો વિકાસ શું? તમે એમ કહો છો કે હું આ Visavadar તાલુકામાં આ ભાઈની ન્યા દીકરાના લગ્નમાં હું હાજરી પ્રસંગમાં ગયો તો, ભેસાણમાં આ ભાઈની ન્યા ગયો તો, પણ એ તમારો વ્યવહાર હોય તો જાઓ ભાઈ, બાકી રદ કરો નહીં. હાલો આગળ મળશું હવે.